રાજકોટ મહાપાલિકાના સફાઈ કામદારોનો વિરોધ. સફાઈ કામદારોને દિવાળીએ પૂરતું બોનસ ન અપાયાનો આરોપ. કોન્ટ્રાક્ટર વારંવાર ભ્રષ્ટાચાર કરતા હોવાનો સફાઈ કામદારનો આરોપ. સફાઈ કામદાર પોતાની બેંકની પાસબુક સાથે નોંધાવ્યો વિરોધ. કોન્ટ્રાક્ટર બોગસ માણસો રાખીને હાજરી પુરાવી ભ્રષ્ટાચાર કરતા હોવાનો આરોપ. બસો સફાઈ કામદારોનું વિરોધ પ્રદર્શન. તાજેતરમાં બહાર પડાયેલી ભરતીના નિયમોનો કર્યો વિરોધ. જો સફાઈ કામદારોની માંગ ન સંતોષાય તો હડતાળની આપી ચીમકી. રાજકોટ શહેરમાં સફાઈનું કામ બંધ કરી દેવાની આપી ચીમકી.
કે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ રાજકોટ મહાનગરપાલિકામાં પાંચસો બત્રીસ સફાઈ કામદારની ભરતી મંજૂર થઈ. હવે આ ભરતી રાજકોટ રાજકોટ કામદાર યુનિયન કરેલી છે. આ ભરતીમાં અમને કોઈ વાંધો નથી, પણ ભરતીમાં નિયમો એવા રાખ્યા કે જેના માતા પિતા દાદા દાદીને નોકરી કરી હોય એ લોકો એના છોકરા એના વારસદાર ફોર્મ ભરી શકે. તો બીજા જે અનુસારી સમાજ લોકો છે એ ક્યાં જાય, એને ક્યાં એને ક્યારે નોકરી મળશે? હવે અમારી અમારી માંગણી એવી છે કે જે કાયમી નોકરિયાત છે એના વારસદારની સિસ્ટમ અત્યારે વ્યવસ્થા ચાલુ છે રાજકોટ મહાનગરપાલિકામાં. તો આ સેટઅપ છે અઠાણું સેટઅપ છે પાંચસો ને બત્રીસ જણાનું, તો એ ભરતીમાં જે લોકો વર્ષોથી કામ કરે છે એ લોકોને ભરતીમાં કેમ લેવામાં નથી આવતા? અમારી માંગણી સ્પષ્ટ છે. રાજકોટ મહાનગરપાલિકા પાંચસો ને બત્રીસ સફાઈ કામદારની ભરતીમાં દાદા દાદી માતા પિતા વાળો નિયમ રદ કરે, પાર્ટ ટાઈમની જગ્યાએ એકવીસ હજાર એકસોમાં ભરતી કરવામાં આવે અને ફોર્મના નિયમો એવા બનાવવામાં આવે કે દરેક લોકો ફોર્મ ભરી શકે. કે જીડીએસમાં જે સફાઈ કોન્ટ્રાક્ટર જે કૌભાંડો કર્યા એના તપાસના લોકો કૌભાંડો ચાલુ છે. અત્યારે પીએફ ઈએસઆઈ બોનસ જેવા જે લાભો છે એ મળી નથી રહ્યા અને મિત્ર જે લોકો કામદારો છે બિચારા એ લોકોને માનદ વેતનમાં કામગીરી કરાવી છે. હવે કામ સમાન સમાન કામ છે તો પછી એનું વેતન સમાન હોવું જોઈએ. તો લઘુત્તમ વેતન છે, પીએફ છે, ઈએસઆઈ છે, આ લોકો આપતા નથી.